ભાઈ હવ ડાયરાને નમસ્કાર, હું છું ગુરુભાઈ. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. અને આજે છે ભાઈ રક્ષાબંધનનો પવિત્ર દિવસ, બરાબર. અહીંયા અમે રાતે સરસ મજાનું આખું ડેકોરેશન કર્યું હતું. આ જેટલા ફુગ્ગા લાગેલા છે ને એ આમ ફરતી કોર લાગેલા હતા, પણ એમ કહેવાય કે રાતે બધા ઉખડી ગયા છે, એટલે પણ કાંઈ વાંધો નહીં, આજ ફરી પાછા આપણે મહેનત કરી અને લગાડી દેવું. હવે આજે સૌથી પહેલાં જવાનું છે જે મારો હાળો છે ને એને રાખડી બાંધવા વરાછા, એને રાખડી બાંધશું. પછી બપોર પછી મારા બધા ભાઈઓની હારે અહીંયા રક્ષાબંધનનો પ્રોગ્રામ છે, રાતે એની હારે જમવાનો પ્રોગ્રામ છે. મતલબ આજે આખો દિવસ કહેવાય ને તો મજા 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 છે, બરાબર છે. તો આખો દિવસમાં હું શું કર્યું તમને બધો વ્લોગમાં બતાવીશ, તો બનાવી રહેજો. બાકી મારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઇક શેર ફોલો કરી દેજો, એટલે અમને મજા મજા આવે, બરાબર છે. હાલો તો શરૂ કરીએ આજનો વ્લોગ. ભાઈ તમને હંધાઈને એમ થતું છે કે હું કેમ અહીંયા શાંતિથી વાટ જોઈને ઊભો છું, તો વાત જાણે એમ છે કે આ મોરલો અને આ દેડકા આમ વરસાદની રાહ કેમ જોતા હોય કાગ ડોળે, એમ હું રાહ જોઈને બેઠો છું. મારી વાલી એમ તૈયાર થઈને આવે ને એની. હવે એકવાર એમ કહેવાય કે તૈયાર થઈને આવે અને પછી આપણે કંઈક શું કહેવાય જઈએ અને રક્ષાબંધનનો કાર્યક્રમ શરૂ કરીએ એવું છે. એટલે ઇન શોર્ટ અત્યારે રાહ જોવાય છે, બીજું કાંઈ નહીં.
આજે અમારો દિવસ છે. હું
હા બાપા તમારો દિવસ, બાપા તમારો દિવસ. બસ ભાઈ પહોંચી ગયા છીએ અમે અમારા હાળાની ઘરે. આમ ઓ હાળા, આ કાકા વિડીયો બ્લોગ ચાલુ છે.
ના કરતા આ હારો લાગશે.
જેમાં એવું છે કે આ પારુલના કાકા અને મારા કાકાજી સસરા, એમનો સુપુત્ર છે મોટા, બે ભાઈઓ છે. એક ભાઈ અત્યારે સોમનાથ ગયો ને,
અમદાવાદ
એક અમદાવાદ ગયો છે ત્યાં રક્ષાબંધન કરવા માટે થઈને, એટલે અહીંયા. અને જે પારુલને જે કન્યાદાન મને આમ એને હાથમાં હોપો હતો ને એ આના પપ્પા, એટલે પારુલના કાકા એમ. એટલે આમ મારે બે સસરા અને બે સાસુમાં છે હો, એટલે આના કાકા કાકી અને એના મમ્મી પપ્પા એમ. તો અત્યારે અહીંયા પેલા રક્ષાબંધન કરી દઈએ અને પછી એને જવાનું છે એના મિલે, ત્યાં મિલે જાય પછી પાછા બીજી જગ્યાએ રક્ષાબંધન કરવા જવું એવું છે. એ ભાઈની બેની લાડકી આરતી બારતીની થાળી તૈયાર કરી, મીઠાઈ તૈયાર કરી અને અહીંયા આ બાજુ અમારા કબીરભાઈ જો શૂટિંગ કરવા તૈયાર. અને અહીંયા રક્ષાબંધનની તૈયારીઓ થઈ ગઈ બધી, રક્ષાબંધન ચાલુ. ભાઈ બહેને સરસ મજાની રાખડી બાંધી દીધી છે.
બોલો ભાઈ બોલો.
હવે ભાભી રાખડી બાંધી દે. ભાઈ રાખડી બંધાઈ ગઈ, દુખણા લેવાઈ ગયા, આશીર્વાદ અપાઈ ગયા, મોઢા મીઠા થઈ ગયા અને એમ કહેવાય કે ફોટોશૂટ થઈ ગયું, બરાબર. હવે અમારા કબીરભાઈના રક્ષાબંધનની તૈયારી છે, બરાબર છે. લાડકી બેની જો અહીંયા કહેવાય કે આમ હોશે હોશે તૈયારી કરે છે બધી. વાહ ભાઈ વાહ. હું હાલો હવે અમારા કબીરભાઈનું રક્ષાબંધન.
હાલો કબીરભાઈ બેહી જાઓ.
ભાઈ અમારા કબીરભાઈનું રક્ષાબંધન થઈ ગયું છે, બરાબર છે.
રાખડી મસ્ત જો કબીરની રાખડી જો.
બેનીને ગિફ્ટ મળી ગયું છે.
એટલે ઇન શોર્ટ અહીંયાનું રક્ષાબંધન આપણે અહીંયા પૂરું થઈ ગયું છે, ફોટોશૂટ થઈ ગયું છે. હવે જાહુ નેક્સ્ટ જગ્યાએ, ત્યાં રક્ષાબંધન. ભાઈ પહોંચી ગયા છીએ અમારા બીજા હાળાને ન્યા, બરાબર. હું અમારા બા અહીંયા બેઠા છે, પારુલના પપ્પા, એના મમ્મી. 90 વર્ષ કેટલા છે બા તમારે? 95, 95 કે આસપાસ છે, 95 હો એમ. અને અહીંયા જો ભાઈ અમારી હાળી આવી ગઈ છે, ખમણી આવી ગયા છે અને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હા હવે ખબર છે, ખબર છે, રસોઈ બની ગઈ છે. અને જો અહીંયા પૂરી પૂરી વણાઈ છે, મતલબમાં તૈયારીઓ બૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હમણાં અમારા હાડુભાઈ આવી જાય એટલે જમવાનું જમી પછી રક્ષાબંધન કરશું અને પછી જશું આપણા ઘરે. અને ત્યાં અમારા બધા ભાઈ બહેનોને બોલાવ્યા છે, તો ત્યાં પાછું રક્ષાબંધન. ભાઈ જમીને નવરા થઈ ગયા બધાય અને હવે અહીંયા તો તૈયારીઓ થઈ ગઈ છે રક્ષાબંધનની.
નીલા બોલાવે જા.
પેલા બધા બાલ ગોપાલનું રક્ષાબંધન થાય, પછી અમારા જો આ ભાઈ તૈયાર થાય છે, ખિસ્સા ખાલી કરવા તૈયાર થઈ જાઓ.
તું થોડોક ઊભો થઈ જા, મોટું મોટું.
હું બરાબર ને? જો બહેનો રેડી થઈ ગઈ, પર્સ લઈ લઈને ખિસ્સા ભરવા. હાલો તો હમણાં આપણે શરૂ કરી દેવું રક્ષાબંધન. ઉલ્કાઓનું રક્ષાબંધન શરૂ થઈ ગયું. ભાઈની બેની એને આરતી ઉતારે છે અને ભાઈ જો ભાઈ શાંતિથી બેઠા છે.
હસ તો
સરસ મજાનું ભાલ તિલક થઈ ગયું છે.
રાખડી બાંધ બેટા.
આ બાજુ અમારા કબીરભાઈ એઝ યુઝ્યુઅલ હંમેશા ફોટોગ્રાફી કરતા હોય.
ત્રણ ગાંઠ મારજે. લે બેટા હાથ દે.
હું અહીંયા અમારા હાળી આવી ગયા છે.
જમણો જમણો લે.
અમારા હાડુભાઈ બધા બેઠા છે, મીઠાઈ એડવાન્સમાં ખાવા મીણા છે. હાલો અહીંયા પૂરું થાય એટલે નેક્સ્ટ રક્ષાબંધન. હમણાં અમારા હાળો અને હાળી જો અમે પૈસા ગોતે છે ક્યાંથી કાઢવા એમ. હા લે, અચ્છા ભાઈ એડવાન્સમાં ગિફ્ટ આવી ગયા. લ્યો ભાઈ, હવે સેકન્ડ રક્ષાબંધન શરૂ થઈ ગયું છે. ભાઈની બેની જો સરસ મજાની આરતી ઉતારે છે. ભાઈ મંદ મંદ મુસ્કાય છે.
લે તો મને બતાવ.
બે સરસ મજાનું <laughs> વાળ ઊંચા કરી ગઈ. ભાઈ ભાલ તિલક કર્યું છે, રાખડી બંધાઈ ગઈ. આ બાજુ શૂટિંગ ચાલુ છે ભાઈ.
આ જો આ લોકો. આ આવો.
<laughs> વેરી ગુડ.
ઓય કાંઈક દે તો ખરી હાથ. બધું યાદ આવશે પછી, યાદ આવશે, ગિફ્ટ નહીં આપે.
અત્યારે ઝઘડો, પછી જયારે મોટી થઈને વિદાય થઈને જશે ને ત્યારે આનો જ રોવાનો છે.
જો ગિફ્ટ નથી આપતો, જો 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 ગિફ્ટ નથી આપતો.
બે આંકડે જોઈએ તું. <laughs>
વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ, હા યાર, હું ખુશ રે, આશીર્વાદ આપો.
હાલો ચારેયના ફોટા લઈ લે, લે.
હવે 500 રૂપિયા મળી ગયા છે.
કબીરભાઈ બાકી.
હા, એ કબીર બાકી આવી જા,
અરે આ ગિફ્ટ આવ્યું છે. અરે વાહ, જો બેનીના ગિફ્ટ આવ્યું, વેરી ગુડ, સરસ મજાનું.
આવી જા. દેખાય છે?
અને એઝ યુઝ્યુઅલ પૈસા મમ્મીએ લઈ લીધા છે. પૈસા પાછા અહીંયા આવી ગયા, પાછા ભાઈ પાસે આવી ગયા.
અહીંયા આવી ગયા ભાઈ પાસે.
ભાઈ અમારા કબીરભાઈનું ફરી પાછું એકવાર રક્ષાબંધન શરૂ થઈ ગયું.
અમારે આ બેની
બેની આરતી ઉતારશે.
બધા હેરાન.
આવવાની છે
હું મંગલ.
આની માટે ઓલું પેન્ડ્યુલમ આવે ને એ છે, અને આને
હવે કેમેરામેન બનાશે અમારા હાડા સાહેબ.
ખાલી નાટક કરે. આ
ચેર, એ બે ચેર મંગાવી ઓનલાઈન.
તો અહીંયા આ બાજુ જો ઓનલાઈન વિડીયો કોલ શરૂ છે મુંબઈથી.
અચ્છા.
મોટા બેન છે ને, આમના મોટા બેન એ મુંબઈ છે, કોઈ કારણોસર નથી આવી શક્યા એટલે લાઈવ જોવે છે.
કૃપા છે.
ભાઈ ભાઈ પેંડા ભાવે તો સામેથી પેંડા મંગાવી લીધા.
બાંધે છે.
આખું આખું
લે, લંચ બોક્સ આપ્યું દીદીને.
હા
વાહ દીદી.
હા, થોડુંક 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 જ બેટા, બેટા થોડુંક થોડુંક, બસ જરાક જ.
એની બેનપણીને બધા બધે.
હા બસ, વેરી ગુડ.
વાહ, એટલી બધી બેનો છે.
હા ગિફ્ટ જ લેવાનું બેટા તારું.
ઓય, ફોટો ફોટો રાખડી આમ રાખ.
ફોટો ફોટો આમ રાખડી કર.
ચલો પેલા ફોટો સેશન કરી લે પછી ગિફ્ટ. હવે જો ભાઈ અહીંયા ફોટો સેશન ચાલુ છે બધાયનું.
એ હજી એક નથી પાંચ ફોટા.
એક ચાર જ છે. એક ફુવા પાસે.
અહીંયા જો
હા, ફુવા ભાઈ પણ
ફોટો સેશન ફર્સ્ટ ક્લાસ.
નહીં નહીં, ચાર જ હતા.
બધાને ભાઈ જો ગિફ્ટ મળી ગયા છે.
આ માર બે છોકરાનું જો બધાનું આવી ગયું, બતાવો બધાય. આ માર બે છોકરાનું.
ગિફ્ટ ખોલી હોત નાખ્યા બધાએ.
વાહ, સરસ. જો
હા,
દેખાયું?
ગઈમાં છોકરાઓને ગઈમાં ગિફ્ટ.
બધાને પેન્સિલ ને પેન ને બધું આવી ગયું છે.
દેખાયું?
આજ બધી ઝીણી ઝીણી ખુશીઓ છે.
એ બધાને ફોટો પાડો.
આ બધા બહુ અવાજ કરે છે, પણ આ ઝીણી ઝીણી ખુશીઓ છે ને દેતી રહેવાની.
એ લીલેશ, ગમે તો લઈને ઉભો રહી જા.
ગિફ્ટ નાના નાના હોય પણ એનો આનંદ મોટો હોય.
ગ્રુપમાંનું છે એટલે તું લઈને ઉભો રહી જા.
હું એટલે આજ આપણા તહેવારની મજા છે અને આજ આપણી સંસ્કૃતિ છે.
બસ હાલો,
જો છોકરાઓ કરે
મજા આવી ગઈ બધાને. જુઓ,
જો ભાઈ હવે બંને બહેનો એક સાથે આવે છે.
બે બહેનો આવી હવે.
હા, રાખડી બાંધવા માટે ભાઈ તૈયાર છે, ભાઈ ને ભાભી.
ત્રીજી બેન આવે છે. ત્રીજી બેન તો સામું જો જો.
આટલી કરો.
અહીંયા અહીંયા અહીંયા
હા, ત્રીજી બેન અહીંયા ઓનલાઈન છે, મોટા બેન
હવે અહીંયા ઉભા રહી જાઓ.
એની બેન ક્યાં કેમ
આરતી ઉતારે છે બેની, ભાઈ અને ભાભીની. બેને તિલક બિલક કરી
હજી કર,
કરે છે એમ, હજી કરે એમ કે ને એક વાર
હજી કર એમ કહું.
ભાઈને હવે ચોખ્ખેથી વધાવી દો.
વખો લે
પેલા
બસ, ઓકે.
એમ બધા ત્રણ વખત
બીજું શું કરવાનું?
નસ પકડાય છે, એટલે તમારે શું કરવાનું, આ
લે, ચાલુ રાખ.
કરું.
અંગૂઠો જે છે ને આનો નખ જ્યાં અંદર છે ને આમ ખૂટતો હોય ને એને અહીંયા ખૂણિયો કાપી નાખવાનો, જે કણી હોય ને.
આ
ઓવરણા લઈ લીધા, ટસાકિયા ફોડી નાખ્યા, ભાઈના દુઃખ હરી લીધા. અમારા કબીરભાઈ જો ભાઈ એ કોઈ સીન મૂકશે નહીં હો, પણ એડિટિંગમાં જો
એક પડખે હોય.
એક બેન જો આમ રહી, મુંબઈ વાળી બેન, ઓનલાઈન નથી આવી,
એક બેન જો ઓનલાઈન બતાવો તો આ બાજુ જો અહીંયા આમ ને આમ આમ બતાવી, આમ હા દરિયા.
કેમેરો પતાવ, કેમેરો પતાવ. મમ્મી બતાવો, કેમેરો બતાવો. હા,
આ મારા વડીલ સૌથી મોટા બેન છે આ.
બતાવો.
બતાવી.
એનથી નાની આ પારુલ અને એનથી નાની આ લેરી.
અહીંયા દેવ.
ત્રણ બહેનોનો એક ભાઈ લાડકવાયો.
હમ.
ભાઈ ક્યાં રોવા માંડ્યો?
કરે છે.
હું નથી રોતો, રોવડાવતા આ બેઠા બેઠા રોવડાવે છે.
ના ના, ભાઈ રોવે છે.
તહેવારને દિવસ રોવડાવો કઈ બધાય
હવે જો અહીંયા એઝ યુઝ્યુઅલ ફોટોગ્રાફી કરવી જરૂરી છે, એટલે ફોટોગ્રાફી થઈ છે.
એટા ચાલો આમ દે.
અહીંયા ફોટો અને વીડિયો બંને ચાલુ છે.
બસ હવે ફોટો.
મારી વાલી એનો શું કહેવાય, જો આમ હરખ એના મનમાં માતો નથી.
ડન.
થઈ ગયા ને ફોટો.
આ નિલેશ હમણાં થોડી વારમાં રોવાની તૈયારી છે, હમણાં બસ થોડીક
જો તો
એના ખીચા ખાલી થાય એટલે ઈ રોવે એવો નથી તમ તારે.
વારમાં હમણાં જળજળી આવી જવાના છે.
પૈસા ખાલી થાય એટલે
કોને ખબર ઈ ક્યાંય પાછો પડે એમ નથી તમ તારે,
પૈસા હમણાં ખાલી થાય ને એટલે મળશે રોવા. હો, હમણાં દડ
નહીં રોવે નહીં.
ટેન્શન મત લો.
દડ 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 આવડા પડવાની તૈયારી છે, જોજો ભાઈ.
કઈ પણ
હવે મારી વાલી ભાઈ અને ભાભીની આરતી ઉતારે છે. આ બધા શાંતિથી બેઠા છે બધા અહીંયા ફરતી કોર.
કરો. કઈ કઈ
અહીંયા તો લાઈવ વિડીયો કોલ ચાલુ છે.
ત્રીજી બેન નો અહીંયા ચાલુ છે.
હા, એટલે આજે ત્રીજી બેન ચાલુ છે વિડીયો. અને હજી સુધી કોઈ રક્ષાબંધન એવું ગયું નથી જેમાં
ભાઈ રમ્યો નો
અમારા નિલેશભાઈ છે ને,
બસ.
અને અમારે આ અખંડ રાખવાનું છે.
રોવડાવે.
અમારે આ રેકોર્ડ તૂટવા નથી દેવાનો.
એટા
કઈ પણ
અમારે આ રેકોર્ડ
હા, ગભરાવજો.
કઈ કઈ
અમારો રેકોર્ડ તૂટવાનો જોઈએ ભાઈ.
આંખમાં આંખમાં
બેન જ્યારે ગમે ત્યારે અહીંયા ઘરે રોકાવા આવે, કોઈ પણ પ્રસંગમાં આવે, રક્ષાબંધનમાં આવે, તો એમ કહેવાય કે ઘર પાછું હરું ભરું થઈ જાય.
તો કેમેરામાં જો.
હું અને આજે આહુડા છે ને, આ આહુડા એ એના પ્રેમના આહુડા છે.
હવે કેમેરામાં જો. એટા કેમેરામાં જો.
હે, કેવા નાના રમતા હોય, હે કેવા દિવસો બધા હતા એ.
ડન. હવે
અને અચાનક એક દિવસ આ બધી મોહમાયા છોડી અને પારકા ઘરે થઈ
આમ કરીને હમણાં ઓલામાં
ઓય પેંડા ખાવાની.
જવાનું થાય ત્યારે આ બધી લાગણીઓ છલકાઈ જાય ભાઈની.
હા પેલા
આપણે એ શેરીઓમાં રમતા હોય એ બધું યાદ આવે.
આવે ને પછી
આપણે ભેગા ભેગા
ઓલા પાળી ઉપર બેસતા હતા.
બેસતા હોય એ બધું યાદ આવે.
એ મમ્મી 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 પાછી એક
નાની સોપાટીએ જાતા હતા
હા, હારે હારે ભેળ ખાવા, પાઉંભાજી ખાવા, ઓલી એલી
ભેળ ખાવા તહેવારના દિવસે.
એટા
એટીમાં બેહી ખબર છે ને, હે એ બધી ક્ષણો યાદ આવે બધી.
બસ હવે કેમેરામાં જો. જોઈ રાખો.
આપણે ઓલા સરકારી સ્કૂલમાં થેલાના ઘા કર્યા હતા એ બધું યાદ આવે.
એટા
પાછલા દરવાજેથી એ બધું અત્યારે યાદ આવે છે.
એમ નહીં, હું સ્કૂલે હોઉં ને હું એમ જ ઓલો નિલેશ ક્યાં ગયો ત્યાં તો ક્યાંય ઘરે પહોંચી ગયો હોય.
એ ઘરે પછી એ હા, એ તો આ
હું તો કે
બબી
થેલાના ઘા કર્યા છે આણે. આણે
ફોટો ના લાવો મને બે
અમારો ભણવામાં પહેલો નંબર આવતો છેલ્લેથી.
જો તો
લગાઈ દે.
હા, જો પાછું હવે. અને આ ક્ષણ એવી છે કે જ્યારે આ રડશે કે મારી બેની
બસ એ પૂરું કહી દે ને.
ફોટો ફોટો
ભલે તું પારકા ઘર ગઈ છો, પણ મારી બેની મને તારી યાદ આવે છે.
પાડી મસ્ત દેખાય.
હા
હા,
જ્યારે જ્યારે હું એકલો થાવ બેની મને તારી યાદ આવે છે.
ડન.
બેની હાથે રાખડી બાંધી છે ને,
થઈ જાય. એકલો ક્યાં રહેવા દે બધાય?
હે આ
તમારા જેવા જીજા જુએ તો થોડું એકલા રહેવાય.
બધા જીજા છે ને એકલો ક્યાં રહેવા દેશે હમણાં?
બેસી ગયા છે અહીંયા અને એમની ફોટોગ્રાફી શરૂ છે.
થોડીક આગળ આવી જા ચાંદની.
આ બાજુ.
તમે બે હરખા આવી જાઓ ને બસ.
સરસ મજાની.
મમ્મી, આગળ આવી જા થોડા, આગળ બસ.
અહીંયા હજી લાઈવ શરૂ જ છે. હવે ભાઈ બારે ફોટોગ્રાફી ચાલુ છે. બા, કેમ છે તબિયત પાણી? સારું છે?
બાને નથી સંભળાતું,
થઈ ગયું.
બાને હવે હમણાં તો બંધ થઈ ગયું છે.
અમારા દાદીમાં છે.
જો ભાઈ, એક દિવસ બધાયને આ ગટપણ આવી જવાનું છે, એટલે કોઈ દી ક્યારે વહેમમાં રહેવું નહીં.
બે ફોટો બાકી છે.